ગીર સોમનાથના કોંગ્રેસ અગ્રણી હીરાભાઈ જોટવા સામે કિન્નાખોરી રાખી ખોટી રાતે ભ્રષ્ટાચારમાં કેસમાં ફસાવી દેવાના આરોપ સાથે આજે મોટી સંખ્યામાં આહીર સમાજના આગેવાનોએ આવેદનપત્ર આપ્યું હતું આવેદનપત્રમાં જણાવ્યું છે કે હીરાભાઈ જોટવાની કે તેમના પરિવારની કૌભાંડમાં કોઈ સંડોવણી ન હોવા છતાં પ્રભાસ પાટણ પોલીસ હીરાભાઈ જોટવાને પૂછપરછ માટે લઈ જવાની નોંધ કરી ભરૂચ પોલીસ લઈ ગઈ છે ને જે પૂછપરછ કરવાના બહાના હેઠળ લઈ ગયા બાદ તેમની અટકાયત કરી હીરાભાઈ જોટવાની કોઈ સીધી સંડોવણી ન હોવા છતાં એફઆઈઆર નોંધી તે બિલકુલ યોગ્ય નથી અને તેને લઈ આજે આહિર સમાજ દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું હતું આવેદન પત્રમાં જણાવ્યું છે કે હીરાભાઈ જોટવાને તેમના પરિવારને ટાર્ગેટ કરી જાણે કે આહીર સમાજનું રાજકીય નેતૃત્વ ખતમ કરવા માટે ષડયંત્ર રચવામાં આવ્યું હોય તે યોગ્ય નથી જેથી તટસ્થ તપાસ કરવાની માંગ સાથે આજે અમારા મોરબી જિલ્લાના અમારો આહિર સમાજ આમ તો અમારા સમાજની છાપ જ એવી છે આ સૌરાષ્ટ્રની ધરતી ઉપર અઢારે વર્ણને હારે લઈને હાલવારો અમારો આહિર સમાજ અને પહેલાં તો મને એ યાદ આવે છે કે અમારા હીરાભાઈ જોટવા માટે અમારા ભાઈ બોયલા સાહેબ હું આહિર અને વખાણ નથી કરતો કારણ કે એની આહિરે હું ખૂબ રિયો છી જમીનની માળા છે અને આમ તો આસરો તો આયરનો સાહેબ જે આપણા મોટા મોટા નેતાથી માંડી અને કલાકારો આ સ્ટેજ ઉપર બોલે છે એટલે સાહેબ હું આથી જ આહિરમાં કહું છું આપે ને ઈ આયર અમે માગવાનો જાય સાહેબ એટલે જે આક્ષેપો હીરાભાઈ ઉપર લગાડવામાં આવ્યા છે તદ્દન ખોટા છે એનો હું મોરબી જિલ્લા આહિર સેના તેમજ આહિર સમાજના આગેવાનો વતી હું અહીંથી જાહેરાત કરું છું અને વિશેષ મારે આ તબક્કે કહેવું પડે કે વિચાર તો કરવો અમે એ પરિવારમાંથી આવી છે જેમાં શિક્ષણ છે જેમાં ઉદ્યોગપતિઓ છે જેમાં જેમાં ઘણા બધા પોલિટિકલ રાજકીય આગેવાનો છે સામાજિક આગેવાનો છે અને જેને કાંઈક સમાજને આપ્યું છે એવા અમારા હીરાભાઈ જોટવા અને છેલ્લે મારે એક જ લીટી કેવી છે કે વિચાર તો કરો સંસ્કારની હાઈ સંપત્તિની હાયરે અમારા સમાજમાં એવી જોગમાં એવો આમ પરબ વાવળી જાવ માં અમર રક્તપીત નામના રોગમાં જેને રોગ મટાડ્યા છે અમારી અહીંયા આય રામભાઈ લતી પરમા રાણબાઈ આવી અમારી જાતની જ્યોતું દેવી છે ત્યારે હું નહીં પણ અમારો આખો સમાજ આજે રોષે ભરાય અઢારે વરણ અમને સપોર્ટ કરતા હોય ત્યારે હું એક ભાઈએ કીધું બી માગણી કરું છું બંધારણ ઉપર વિશ્વાસ છે પણ ચાલો અમે પણ એવી અપેક્ષા રાખી કે બાબા સાહેબ આંબેડકર અને જે ભારતનું બંધારણ છે એમાં કઈ ધ્યાન ડોક્યું દોરો નહીં તર મારા દાદે એક લખ્યું છે કે દાદ થાલાને તરતા ભાઈડા અહીંયા ભરેલ ડૂબી જાય ઓલા નીતિના ખોટા ઘામા નો હોય ને ભોજા હલવાઈ જાય આ જગતની રીત છે હું થી ભાઈ આ સમજી નહીં સમજાય બસ વિશેષ વાત નથી કેવી આ તો કે આપ અમે સમાજ વતી અમારા સમાજના એક હિલ્લા એક નિષ્ઠાવાન વ્યક્તિ એક એવા પ્રામાણિક વ્યક્તિ કે જેના ચારિત્ર્ય ઉપર ખરેખર જે ડાઘ લગાડવા માટેનો પ્રયાસ એ એના પ્રત્યે કિન્નાખોરી રાખી ક્યાંક રાજકીય રમત રમાઈ રહી હોય અથવા તો ક્યાંક એના કોઈ અંગત દુશ્મન કે જે એમનો સમાજમાં આમ તો અઢારેય વર્ણના એક ચાહક નેતા છે અને એની ચાહનાનો ક્યાંક કોઈક વિરોધ કરી રહ્યો હોય અથવા તો કોઈને ખૂંચતી હોય અને જેના કારણે એની સાથે આ અન્યાયભરું જે વાતાવરણ ઊભું થયું છે જે એક્શન લેવામાં આવી છે એ ખરેખર અન્યાયપૂર્ણ છે ભલે ભારતના બંધારણ ભારતીય ન્યાયિક વ્યવસ્થા ઉપર અમને પૂર્ણ વિશ્વાસ છે તપાસના અંતે સત્ય સામે આવશે જ અને હીરાભાઈ અને એમનો પરિવાર એ સંપૂર્ણ નિર્દોષ છે એ સાબિત પણ થશે પણ હાલની પરિસ્થિતિ ખોટી રીતે એને જે પરેશાન કરવામાં આવી રહ્યા છે એની સામે આહી સેનાવતી અમારો એ વિરોધ છે કે આવી અન્યાયપૂર્ણ પરિસ્થિતિ કોર્ટના દરવાજે જઈ ખરેખર વાસ્તવિક તપાસ ન્યાયપૂર્ણ રીતે થાય અને જે દોષી છે વાસ્તવમાં જે દોષી છે એને સજા થાય એવા પ્રયાસો છે એ એ એ થાય માટેની અમારી છે છે જે બે કંપનીઓ ચાલી રહી મુરલીધર અને જલારામ હીરાભાઈ કે સામેલ જ નથી એ પ્રોપરાઇટર નથી એના કોઈ એ કંપનીના કોઈ પાર્ટનર પણ નથી અને આમ છતાંય એ કંપની દ્વારા કરવામાં આવેલો જે કાંઈ પ્રયાસ છે કે જે કાંઈ ભ્રષ્ટાચાર થયો છે એમાં હીરાભાઈ અને એમના પરિવારને ફસાવવામાં આવ્યા છે એમાં ન્યાયિક તપાસ થઈ અને એમને ન્યાય મળે એ માટે અમે આ રજૂઆત કરી છે